ખાલી કુદરતની હેલ્પ મળે. તમે ડાઉન થયા છો ને તો કુદરતની તમને હેલ્પ દ્વારા તમે પાછળ થાવ, એ તમારો ઓક્ટેવ નથી, એ તો કુદરતની હેલ્પ છે. એ ટાઈપની વસ્તુ. ઓક્ટેવ તો તમે કોન્શિયસલી જ્યારે ચાલવાનું ચાલુ કરો ને ત્યારે ચાલે.
એટલે રાજનભાઈ એમ કહેતા હોય છે કે તમારે આ ફિલ્ડમાં રહેવું, જો આ ફિલ્ડમાં નહીં રહ્યો તો તમે ઓક્ટેવની નીચે આવી જશો.
હા, એટલે આપણે ત્રણ ત્રણ પ્રકારની ગતિ કઈ છે ને, એક નીચે આવી જવું, જ્યાં જેટલી આપણે જે જગ્યાએ ઊભા હોય એના કરતાં નીચે આવી જવું, એ જગ્યામાં ગોળાકાર ફેર્યા રાખવું એટલે સ્ટેગ્નન્ટ થઈ જવું, અને ત્રીજું ઉપર જવું. આ ત્રણ ગતિમાંથી લગભગ બે ગતિ હોય છે, એક સ્ટેગ્નન્ટ હોય છે ને એક નીચે જવાની ગતિ હોય છે, ઉપર ઓછું હોય છે.
દીપેશભાઈની જોડાવાની વાત કરી કે આપણે દીપેશભાઈ હમણાં કે ભાઈ રાજનભાઈ કહે છે આપણે જોડાવું આ ફિલ્ડમાં કે ગમે એમ પણ
કોણ? હા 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 હા, એટલે સત્સંગની અંદર તમે જાઓ એટલે તમે થોડાક અપ થાઓ.
હા, પણ આ લોકો એમ કહે છે કે જે લોકો નાભીથી નથી જોડાતા, નાભી કનેક્શનથી, કોઈ બ્રેનથી જોડાતું હોય, કોઈ હૃદયથી જોડાતું હોય, કોઈ નાભીથી જોડાતું હોય.
હા,
જે લોકો નાભીથી નથી જોડાતા ને એ લોકો ગમે ત્યારે છૂટા પડી શકે. આમાં કંઈક
ના ના, એટલે એમાં કંઈ કહેવા જેવું નથી. એટલે સમગ્રતાથી જે નાભી એટલે સમગ્રતાથી જે ભાવ કરે છે એ ઓલું લાગણીશીલતાના ફ્લક્ચ્યુએશન હોય, ભાવના ફ્લક્ચ્યુએશન.
બરાબર. હા, બરાબર.
અત્યારે તમને એમ થાય કે હાલો જાય, અને પછી તમારો અહંકાર એવો ઘવાય એટલે તમે એમ કે હવે લાકડી લઈને મારી, એટલે એ ફ્લક્ચ્યુએશન થતું હોય.
હા
એટલે નાભીનો અર્થ સમગ્રતા. આમ નાભીનો અર્થ છે એ સમગ્રતા. નાભી કેવી વસ્તુ છે કે કોઈ પણ આઘાત લાગે ને એ આઘાતમાં તમે નાભીમાં જીવતા હો તો એ નાભીની અંદર સમાઈ જાય. બાકી હૃદયમાં કે એમાં જીવતા હો તો તમને આંચકા લાગે.
હા, તો એ સમાય નહીં. આ એમ ફેલાવાનો જે ચાન્સ છે જે, તો એ નાભીમાં ખરેખર છે કે ખરેખર હૃદયમાં છે? જે નાભી છે એ સમગ્રતાથી જોડાતું હોય તો વ્યક્તિ સમગ્રતા સાથે તો એ ફેલાઈ ગયું કહેવાય ને. તમારાથી કોઈ નાભીથી જોડાયેલું હોય દાખલા તરીકે, તમારાથી જોડાવું તો સમગ્રતાથી જોડાવ ને.
ના, એટલે એમાં એવું હોય છે કે નાભીથી જોડાઈ શકો, હૃદયથી જોડાઈ શકો, સહસ્ત્રદલથી જોડાઈ શકો.
હા, જોડાય.
ના, એટલે ત્રણ રીત છે, એટલે એક જ રીત નથી.
હા, એમ ત્રણ રીતે.
અને બધાની અલગ અલગ રીત છે.
બરાબર.
યોગ વાળા હોય તો સહસ્ત્રદલ હોય, હૃદય આ જે ભક્તિ માર્ગ વાળા હોય હૃદયથી, અને ત્રણે ત્રણ જગ્યાએ એવા પોઈન્ટ છે કે જેમાં તમે પૂર્ણતાને પામી શકો એવા પોઈન્ટ છે ત્રણે ત્રણ જગ્યાએ.
હા,
એટલે ત્રણે ત્રણ જગ્યા સિવાય આ દુનિયાના એક એક કણની અંદર છે, પણ આપણે એ કણને તો ગોતી ન ગઈ કે સેલના કણે કણની વચ્ચે વચ્ચે પણ આ ગેપો છે, એટલે શૂન્યતા છે, પણ એ આપણે ગોતી ન ગઈ. એટલે જનરલ ત્રણ સેન્ટરો આપ્યા, નાભી, હૃદય અને સહસ્ત્રદળ.
એટલે ગમે ત્યાંથી તમે જઈ શકો. પછી એવું નહીં કે તમે નાભીમાં ગયા તો બરાબર, હૃદયમાં ગયા તો બરાબર નહીં, બધામાં બરાબર જો તમે ત્યાં પૂર્ણ પહોંચી ગયા તો.
તો હા.